જોવાના
અરે અરે અરે, એ કેટલા ઢોળ્યા!
તો છૂટી ગયું મોઢિયું.
જો ઘઉંના બાસકા હારે છે, કેવી મસ્ત થઈ ગઈ છે, સુગંધ બહુ મસ્ત આવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાની જય માતાજી અને આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બપોરના વાગી ગયા છે 12 ને મારે હજી રાંધવાનું બધું બાકી છે ને આજ મારે રાંધવાનું છે Dal Dhokli. ને આમ જો સામેથી બધા પેપર દઈને હાલ્યા આવે છે. પેપર ચાલુ થઈ ગયા છે. તે પેપર ચાલુ થઈ ગયા ને? કેનું પેપર હતું આજ? ગુજરાતીનું પેપર કેવું ગયું? જો અમારા તુષાબેન આવી ગયા છે. તો ફેમિલી, હવે રાંધવાનું બધું મોડું થાય છે બહુ જ તે, અને રાહુલ કઈ ઘરે છે નહીં, એ તે બાજુના ગામમાં ઘઉં લેવા ગયા છે, તો હું રાંધવા જાઉં છું. તો ફેમિલી, હું રોટલી કરતી હતી ને રાહુલ આવી ગયા છે ઘઉં લઈને. તડકો કેવો પડે છે, હાવ લૂ ફેંકે છે કેવી. અહીં જો રાહુલ લઈ ઘઉં લઈને આવી ગયા છે. એ શું કર્યું તમે આવતા વેત?
જોવાના
અરે અરે અરે, એ કેટલા ઢોળ્યા!
તો છૂટી ગયું મોઢિયું.
જો તો ખરા, આમ કઈ રીત છે?
મગજનું ખાધી કરવું માથે ચડાવી દે, છૂટી ગયું.
બધા ધંધે લગાડી દીધા હો.
હવે સકરા
હરખા પગો, હરખા પગો, કાકરી નો આવે ધ્યાન રાખજો.
હા બહુ કર્યું. ફોન કોણ આવ્યો હવે અત્યારમાં?
કાકરી નો આવે ધ્યાન રાખજો બધાય.
હેલો, હા
આમ જો તો ખરા, હાવ કેવા મોંઘા ભાવના ઘઉં ઢોળી નાખાઈ.
હા
સાગરભાઈ, તમારા ભાઈને કઈ ખબર નથી પડતી લાગતી.
મેં કીધું આપણે બે લઈ લે, કે હું એકલા લઈ લઉં.
તો અહીંયા હું તમારા ભાઈને ક્યાં કઈ ખબર પડે છે?
પાકું આયા જો ઘઉં ઢોયા.
કેટલા ઢોળા પાથરો પાડી દીધો એટલામાં જો.
અરે આ અડધું બાસકું છૂટી ગયું, આખું માથે ચડાવી.
ડાયા રાહુલભાઈ ઘઉં ઢોળા છે.
મારે ભરવા લાગવા પડ્યા, મારે એક તો રાંધવાનું મોડું થાય છે, રોટલી કરતી કરતી એવી ભરવા.
એટલે ને
પણ હું રાહુલભાઈ તમે જ આવો.
એટલે આ છૂટી ગયું, કેવું બાંધ્યું હોય મારા હારે કોને ખબર.
કેમ તમારા ભાઈનું કામકાજ કેવું છે?
અરે હા,
તમારે નો વ્યવહાર લગાય ઘડી?
મેં કીધું કે હું એકલો લઈ લઉં કે.
હા, એકલા લઈ લો.
આમ જોઈએ ધૂળ બહુ ન લેતી.
શું તમારે લેવા તો જાય ને, કઈ જવા થોડા દેવાય કા સાગરભાઈ?
હા.
એટલા બધા ને અહીંયા જો હવે ઘઉંના બાસકા હારે છે. હવે મમ્મીની જરૂર લેવી પડી. જો બાસકા નથી લેવા દઈ.
ફેમિલી ઘઉં લઈને તો આવી ગયો, પણ કામ વધારી દીધું એવું શું છે મેં, કેમ કે ઢોળાઈ નાખ્યા થાય એટલા. જો અડધી બધી બધી કેટલા બે નહીં દોઢ દોઢ મણ એટલા ઢોળાઈ ગયા હતા ઘઉં. અહીંયા જો એ Dal Dhokli બનાવે છે. એ આ શું કર્યું
રોટલી
તો એને કાપવાની કાંઈ તો ભૂલાઈ ગયું.
કાપી નાખવાની, દાળ ઉકળી જાય ત્યારે જે દાળ નથી ઉકળી કઈ એમ તો રોટલી થોડી કોણ નાખો ને તો સારું પડે એમ.
લાગુ થોડું કામ કરાવે.
નાખો ને
હા તારે તો એ જ જોતું ને, લાગુ નહીં સારું કરે છે કે મારે થોડું કામ કરવાનું હોય.
તો સારું. પણ બીજું કઈ નથી કરવાનું, ખાલી આમ આમ કાપી કાપીને એમાં નાખતો જાવ ઢોકળીને.
જોઈ હાલની કરી
કરવા લાગુ જ ન લાગુ શું બીજું હું કરી નાખી.
તો કરી નાખ ને. આમ જો મારો વેહ હતો પેલા કપડા મેલા તો
બહુ મેલા છે.
હોય જ તે ને. આ ઓલે ઘઉંના બાસકા લીધા ને ધૂળવા હોય એટલે.
હા, તો શું જાવ બીજું, હું આરામ કરો, હું કરી નાખું.
હા,
જો દાળ હજી ઉકળી જ ગઈ છે, પણ ખબર ઉકળી ગઈ કે?
એ ખાઈને હવે નાવા જવો, કેમ કે 1 વાગી ગયો, ભૂખ લાગી બહુ.
હા, ઉકળી ગઈ કે?
કોને ખબર
તો ફેમિલી જો હું ઢોકળીના કટકા કરવા માંડીશું. આમાં દાળમાં નાખવાનું, ઘડીક ઉકળવા દેવાનું. જો કેવી મસ્ત થઈ ગઈ છે, સુગંધ એ બહુ મસ્ત આવે છે.
છે તો હારી હું.
છે ને મસ્ત સુગંધ બહુ મસ્ત આવે છે.
ને Dal ઢોકળીની રેસીપી જોતી હોય તો કહેજો, તો ફરીથી એક બીજો વ્લોગ જ એનો બનાવી નાખી સ્પેશિયલ નહીં.
હા, અલગથી કા.
હા.
જો કેવા મસ્ત નાના નાના કટકા થઈ ગયા છે. તો ઘડીક આમનો ઉકળવા દઈએ પછી તૈયાર.
તો ફેમિલી હવે જમવા બેસી ગયા છે. તો Dal ઢોકળી બની ગઈ છે, તો હાલો બધા જમવા.
તો ફેમિલી હવે અમે જમી લીધું છે અને રાહુલ નાવા વી ગયા છે. તો મારે હજી વાસણ ટૂંકાના પડ્યા છે ને હું વાસણ ઉટકી આવું તો રાહુલ નાઈન વી આવે.
તો ફેમિલી અત્યારે વાગી જશે સાંજના 7 ને એમાં એવું હતું કે બપોર પછી લાઇટ વહી ગઈ ને ચાર્જિંગ કાંઈ ફોનમાં હતું નહીં, એટલે કાંઈ વ્લોગ ઉતારવાનો નથી. ને અત્યારે હું ને સાગર બે જાય છે ઠેલીઓ દેવા, કેમ કે ઘઉં લેવા હતા એટલે પછી ઠેલી દેવા જવાની હતી એટલે દેવા જાય છે. આગળ વિડીયોમાં બિના રહેજો, કેમ કે ઠેલી દઈને વી આવી, મોડું થઈ ગયું છે. 7 તો વાગી જશે, આવી તો 8:30 જેવું વાગી જશે. તો ફેમિલી અત્યારે નીકળી જશે ઘઉંની ઓલી બાસકીઓ દેવા જવાનું છે, ઠેલીઓ. ને અંધારું થઈ ગયું છે ફૂલ, જોવો થોડું થોડું અંધારું થઈ ગયું છે. પછી અમારે હાવજની બીક રહી છે એટલે ઉતાવળ રાખવી તો કે આડા રસ્તે જાય છે, આવ કાચો રસ્તો છે એવું છે, બધું વાડીઓનો રસ્તો છે, ત્યાંથી સીધું બાજુ ગામમાં જવાનું છે. ને થોડીક ઉતાવળ રાખવી તો કેમ કે હાવજની પછી બીક છે. ફેમિલી આવી જશે ઘરે ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને 8:30 વાગી જશે ને અંદર જમવા બેસી જશે. હું જાઉં એટલે વાર થઈ એટલે હું બેસી જાઉં. ને હવે આપણો બ્લોગ અહીંયા સુધી. ને હવે આપણો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.